વહાલા સંતો તથા હરિભક્તો, સર્વને અમારા ભાવથી Jai swaminarayan. આજ અમોએ માગસર સુદ ચોથના દિવસે વચનામૃતનો પ્રારંભ કર્યો છે, ત્યારે વચનામૃત મહાગ્રંથ વિશે વાત કરવી છે. વચનામૃત એ અમારી પરાવાણી છે. અમે વેદ અને ઉપનિષદો, ગીતા અને ભાગવત આદિ શાસ્ત્રો ભણ્યા, વિદ્વાનો પાસેથી સાંભળ્યા. એ શાસ્ત્રોની અમૃતસમ કથા વાર્તા કરતા, જેને ગોપાળાનંદ સ્વામી અને મુક્તાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી અને શુકાનંદ સ્વામીએ વચનામૃત રૂપે લખ્યું છે. તેમાં તિથિ, ગામ અને સમય લખવા કહ્યું. અમારો પહેરવેશ લખ્યો, પ્રશ્નોત્તર કરનારના નામ લખ્યા અને એને અમે પ્રમાણિત કર્યું છે. એથી ઐતિહાસિક પ્રામાણ્યનો પ્રત્યક્ષ નમૂનો છે, જેનું અમે વચનામૃત નામ રાખ્યું છે. અમે આ ગ્રંથમાં અનંત જીવોના કલ્યાણ માટે એકાંતિક ધર્મનું સ્થાપન કરીને મુમુક્ષુઓને અધ્યાત્મ પથનું આ અદ્ભુત અને અનન્ય જ્ઞાન પીરસ્યું છે. વચનામૃતમાં ઉદ્બોધેલા અમારા દિવ્ય સિદ્ધાંતોને યથાર્થ રૂપે સમજવા મહાન સંતોનો સમાગમ કરીએ અને અમારા હૃદગત અભિપ્રાયનું યથાર્થ પાન કરી કૃતાર્થ થઈએ. અસ્તુ, Jai swaminarayan.